GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya નગરના લાભાર્થીઓએ નાના ધંધા માટે લોન અને ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ થયું તેવું પોતપોતાના મંતવ્ય પણ સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવ્યા. ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, કે જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સમીરભાઈ પટેલ, નગરપાલિકા અધિકારીઓ સહિતના મહાનુભાવો અને ગ્રામજનોએ ઉત્સાહભેર તેને આવકારી લેવામાં આવી હતી અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને મુખ્ય અતિથિ તરીકે પધારેલ મંત્રી બચુભાઈ ખાબડનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું હતું કે આજે જનજન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્ર મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે મંત્રી અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી માહિતી અને જાણકારી આપવામાં આવી અને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જણાવવામાં આવ્યું કે જે લાભાર્થીઓ લાભોથી વંચિત રહી ગયા તેવા લાભાર્થીઓ લાગતા વળગતા અધિકારીઓનો સંપર્ક કરી લાભ લેવા પણ અપીલ કરવામાં આવી, કે જેમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.